જય માતાજી મિત્રો. સફળ એ જ વ્યક્તિ થઈ શકશે કે જેનું સપનો અને આધાર, આ બહુ મહત્ત્વની વસ્તુ છે. ત્યાં આગળ નસીબ નહીં કામ લાગે. તમારું ધ્યેય ઊંચું હોવું જોઈએ. મારે શું કરવું, મારે ક્યાં પહોંચવું, મારે કઈ લાઈન પકડવી, આ યુવાનો માટે છે. હા, પછી બા ને મમ્મી ને પપ્પા જે કહે છે કે મારા છોકરાને ડૉક્ટર બનાવવો છે, વકીલ બનાવવો છે, હોય છે મા બાપનું સપનું પણ પણ દીકરાની અંદર કેટલીક ક્ષમતા છે એ દીકરાને વિચારવા દેવું જોઈએ. દીકરો વિચારવો પડે કે મારે ડૉક્ટર બનવું છે, વકીલ બનવું છે કે શું બનવું, એ દીકરો જ વિચારી શકે. એ આપણે મા બાપે નહીં વિચારવાની જરૂર. એ વસ્તુ એની પર સોંપી દો. હા, તમારે જીવનલક્ષી જીવન કંઈક વિચારો છે તે મા બાપની ફરજ છે આપવાની કે બેટા, કોલેજની અંદર જઈને આવી રીતના તારે રહેવાનું, લોકોની સાથે આવી રીતના વ્યવહાર કરવાનો, કુટુંબની અંદર આવી રીતના રહેવાનું, શનિવાર હોય તો હનુમાનજીના મંદિરે જવાનું, સમય મળે અત્યાર તો યુવા કેન્દ્રમાં જવાનું. આ બધા જે સંસ્કારો છે એ મા બાપના હોય છે. પણ મંજિલ સુધી પહોંચવા માટે નક્કી આપણે કરવું પડશે, માત્ર યુવાન કે માત્ર બહેનો. કારણ કે કેટલી તીવ્રતા છે આપણી અંદર એ તો મા બાપને નથી ખબર. મારી કેટલી યાદશક્તિ છે, હું કરી શકીશ કે નહીં કરી શકું, એ માત્ર આપણે જ નક્કી કરી શકીએ. પછી ઘણી વખત શું થાય મિત્રો, મા બાપ નક્કી કરી દે કે મારા છોકરાને ડૉક્ટર બનાવો છે, પણ ડૉક્ટર બનવા લાયક છે કે નહીં એ પહેલાં જુઓ. એ છોકરાને પૂછો કે બેટા, તારે શું કરવું છે. પછી નહીં તો શું થાય, કિનારો પર ચાલતા હોય ને પથ્થર આવી જાય, લપસીને અંદર પડી જાય પાણીમાં. પછી આપણે કોનો વાંક કાઢીએ? પથ્થરનો, કે પથ્થર આવ્યો ને એટલા માટે હું લપસી પડ્યો. ત્યાં પછી નસીબ પર વાત જાય.
નસીબને પણ ફેરવતા આવડવું જોઈએ અને એ આપણી અંદર તીવ્રતા છે. અને એ એટલે યુવા કેન્દ્ર, સ્વાધ્યાયની અંદર જે યુવા કેન્દ્રનો જે પ્રયોગ છે ને મિત્રો, જે જતા છે ને યુવાનો, એમનો અભિપ્રાય લેજો. તમારે જવું ના જવું બે નંબરની વાત છે, પણ જે યુવા કેન્દ્રની અંદર જે જાય છે છોકરાઓ, એ કેટલા ટેલેન્ટ છે. યુવા કેન્દ્રની અંદર કંઈ ધાર્મિક વસ્તુ છે એ વસ્તુ બરાબર છે, પણ ગીતા એ બહુ મોટી આપણું એક ધાર્મિક પુસ્તક છે અને એની અંદર બધું જ સોલ્યુશન છે. જિંદગીની અંદર કોઈ પણ પ્રશ્ન હોય ને, એનો હલ છે ગીતાની અંદર, પાને પાને. ખોલો ગીતા, વાંચો ગીતા. જિંદગીની અંદર કંઈક બનવું છે તો ખોલવી પડશે ગીતા. મંજિલ સુધી પહોંચવું છે તો વાંચવી પડશે ગીતા. મંદિરમાં મૂકીને પૂજા કરવાથી નહીં થતું. એટલે જ મારા આજના યુવાનોને કહેવું છે અને એમના મા બાપને કહેવું છે કે મારે છોકરાને સમાજની અંદર સંસ્કાર લાયક જો બનાવવો હોય તો એ તમારું કામ છે. અને ડૉક્ટર બનવું, વકીલ બનવું એ માત્ર દીકરાને વિચારવાનું, તમે નહીં. કેટલી વાંચવાની ક્ષમતા છે, શું કરવું છે, એ માત્ર છોકરો જ વિચારી શકશે. જય માતાજી.